સિધ્ધપુર તાલુકાના મેંત્રાળા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આજુબાજુના ત્રીસ ગામોના જરૂરિયાતમંદ અરજદારોએ આ સેવા સેતુનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ સિદ્ધપુર મામલતદાર એસ આર ત્રિવેદીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં વિજયસિંહ પરમાર ટીડીઓ સિદ્ધપુર તેમજ નાયબ ટીડીઓ પીવી ઠાકોર, નાયબ મામલતદાર રાજુભાઈ દેસાઈ તેમજ તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરી વિભાગના કર્મચારીઓ તેમજ અધિકારીઓ તેમજ આરોગ્ય વિભાગના કર્મચારીઓ તેમજ રાજકીય આગેવાનોમાં પૂર્વ ચેરમેન આર કે ઠાકોર તેમજ ધનાવાડા સરપંચ તેમજ આજુબાજુના સરપંચ તેમજ તલાટી શ્રીઓ તેમજ ડેલિગેટ શ્રી હાજર રહ્યા હતા અને આ સેવા સેતુમાં આશરે ત્રણસો લાભાર્થીઓએ લાભ લીધો હતો. સંકલિત બાળ વિભાગમાંથી તેડાગર અને શિક્ષિકા બહેનોને મામલતદાર તેમજ ટીડીઓ દ્વારા ચેક અને એવોર્ડ આપીને બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સિદ્ધપુર તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી શ્રી ગણેશજી રાજપૂત તેમજ સેજાના તલાટી મીરુબેન, વહીવટદાર જીગરભાઈ પટેલ ખૂબ જ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.